નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
અંબાજી વિશ્વ યોગ દિવસ નિમિત્તે અંબાજી મંદિરમાં ગરબા યોગનું વિશેષ આયોજન. શક્તિપીઠ અંબાજીમાં યોગ દિવસે યોજાયા યોગ ગરબા. આધ્યાત્મિકતા સાથે ચાચર ચોકમાં યોજાયા યોગ ગરબા. અંબાજી મંદિરના ચાચર ચોકમાં લોકોએ ગરબાના તાલ સાથે યોગ કર્યા. બનાસકાંઠા નડાબેટ ખાતે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી. ભારત પાકિસ્તાન બોર્ડર પર બીએસએફના જવાનોએ કર્યા યોગ. નડાબેટ ખાતે મોટી સંખ્યામાં બીએસએફના જવાનોએ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરી. યોગ દિવસની ઉજવણીમાં સ્થાનિક લોકો તેમજ વિદ્યાર્થીઓ પણ બન્યા સહભાગી. બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલે palanpur ખાતે આયોજિત બેઠકમાં જિલ્લાના તેજસ્વી વિદ્યાર્થીઓ, આચાર્યશ્રીઓ તથા શિક્ષકશ્રીઓનું સન્માન કરી તેમને માર્ગદર્શિત કર્યા હતા. બનાસકાંઠા જિલ્લામાં ધોરણ 10 અને ધોરણ 12ના બોર્ડની પરીક્ષામાં ઉત્કૃષ્ટ પરિણામ મેળવનાર જિલ્લાના તેજસ્વી વિદ્યાર્થીઓનું કલેક્ટરશ્રીએ સન્માન કરીને આગળના અભ્યાસ માટે માર્ગદર્શન આપ્યું હતું. તેમણે વિદ્યાર્થીઓને શાલ ઓઢાડી અને શૈક્ષણિક કીટ આપીને પ્રોત્સાહિત કર્યા હતા. ચાલુ વર્ષે ધોરણ 10 અને 12માં સામાન્ય પ્રવાહના પરિણામમાં બનાસકાંઠા જિલ્લો સમગ્ર રાજ્યમાં પ્રથમ સ્થાને આવેલ છે. કલેક્ટરશ્રીએ વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપતા જણાવ્યું હતું કે પોતાની રુચિ મુજબ આગળનો અભ્યાસક્રમ પસંદ કરવામાં આવે. AI, cyber security, UPSC, NASA સહિતના વિવિધ અભ્યાસક્રમો અંગે તથા તેમણે પોતાના વિદ્યાર્થી અવસ્થાના અનુભવો શેર કર્યા હતા. શ્રીનગરમાં ભારે ગરમીએ શ્રીનગરનું તાપમાન 35.5 ડિગ્રી સુધી પહોંચતા છેલ્લા 20 વર્ષનો રેકોર્ડ તોડી લીધો છે. ઉત્તર ભારતના રાજ્યોમાં જૂન મહિનામાં ભારે ગરમી પડી હતી. જોકે થોડા દિવસોથી શરૂ થયેલા વરસાદે વાતાવરણ ઠંડુ બનાવ્યું છે. શ્રીનગરમાં દિલ્હીના મહત્તમ તાપમાનથી 1.1 ડિગ્રી સેલ્સિયસ વધુ રહ્યું છે. આ ભૌગોલિક પરિવર્તન ગ્લોબલ વોર્મિંગના પ્રભાવથી પહાડી વિસ્તાર ઝડપથી ગરમ થઈ રહ્યો હોવાનું મહેસૂસ થઈ રહ્યું છે, જેનાથી પ્રાકૃતિક સંતુલન બગડી શકે છે. વધુ ઠંડી કે વધુ ગરમીવાળું શહેર શ્રીનગર ચાલુ વર્ષમાં પણ ગરમીએ શ્રીનગરનો 20 વર્ષનો રેકોર્ડ તોડ્યો છે. 2005 બાદ પ્રથમવાર શ્રીનગરમાં આટલી વધુ ગરમી પડી રહી છે.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે Shri Tapasvi College of Nursing તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ AC, CCTV, WiFi, digitally updated campus, BSc nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi College of Nursing, Deodar.
palanpur ખાતેથી મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂતના અધ્યક્ષસ્થાને 11મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરાઈ. બનાસકાંઠાના મુખ્ય મથક palanpur સ્થિત પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતેથી જિલ્લા કક્ષાના યોગ દિવસની ભવ્ય ઉજવણી કરાઈ. મંત્રીશ્રી સાથે palanpur ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકર, deesa ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળી, જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલ, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ મકવાણા સહિત બહોળી સંખ્યામાં પોલીસ જવાનો, વિદ્યાર્થીઓ અને લોકો ઉપસ્થિત રહ્યા હતા. મંત્રીશ્રી સહિત તમામ લોકોએ યોગ કરીને આંતરરાષ્ટ્રીય યોગ દિવસની કરી ઉજવણી. thara માર્કેટયાર્ડની સામાન્ય ચૂંટણી 30 જૂને યોજાશે, જેમાં 14 ડિરેક્ટરો સાથે માટે મતદાન થશે. ફોર્મ ભરવાની મુદ્દત સુધીમાં ખેડૂત મત વિભાગમાં 69 અને વેપારીઓમાં 11 મળીને કુલ 80 ફોર્મ ભરાયા છે. 30 જૂને મતદાન થશે. kankrej તાલુકાના thara માર્કેટયાર્ડની વર્તમાન કમિટીની મુદ્દત પૂરી થતાં ચૂંટણીનું જાહેરનામું પ્રસિદ્ધ કરાયું છે, જ્યાં ખેડૂત અને વેપારી વિભાગના ડિરેક્ટર માટે ગુરુવારે રજિસ્ટ્રાર ડીવી ગઢવીની ઉપસ્થિતિમાં ઉમેદવારી પત્રો ભરાયા હતા. ચૂંટણી અધિકારીએ જણાવ્યું હતું કે કુલ 14 બેઠકો માટે તારીખ 19 જૂન 2025ના સવારે 11થી 6 વાગ્યા સુધીમાં ખેડૂત મત વિભાગમાં 69 અને વેપારી વિભાગમાં કુલ 11 અને કુલ 80 ફોર્મ ભરાયા હતા. banaskantha જિલ્લા પોલીસ વડાએ જુગારધામો પર નિયંત્રણ લાવવા સ્પેશિયલ જુગાર ટીમ બનાવી છે. આ ટીમે ભાભર શહેરના ખાડિયા વિસ્તારમાં મુતરડી પાસે ખુલ્લી જગ્યામાં ગંજીપાના વડે તીન પત્તીનો પૈસાનો જુગાર રમતા 8 જુગારીઓને ઝડપી પાડ્યા હતા. રેડ દરમિયાન એક ઇસમ નાસી ગયો હતો. પોલીસે રોકડ રૂપિયા 21,800 સહિત રૂપિયા 47,300નો મુદ્દામાલ કબજે કરી કાર્યવાહી હાથ ધરી હતી. deesa તાલુકાના મુડેઠા પંથકમાં ગ્રામ્ય વિસ્તારોમાં યુજીવીસીએલની પ્રી મોન્સૂન કામગીરી માત્ર કાગળ પર થઈ હોય તેવું જોવા મળી રહ્યું છે. મુડેઠા પંથકમાં ઠેર ઠેર વીજળીના વાયરો ઉપર લીમડાની ડાળીઓ ઝૂકેલી છે. વીજ વાયરો ઝાડીઓમાં ફસાયેલા અને કેટલીક જગ્યાએ લટકેલી હાલતમાં જોવા મળી રહી છે. પવન સાથે વરસાદ ચાલુ થાય ત્યારે વીજ વાયરોને અથડાતા વીજળી ગુલ થઈ જાય છે. હોનારત સર્જાય તે પહેલા કામગીરી કરવામાં આવે તેવી લોકોની માગણી છે.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
થરામાં આવેલા જાગોસર તળાવને અમૃત 2.0 યોજના હેઠળ રૂપિયા 3.40 કરોડના ખર્ચે ઊંડું કરવામાં આવ્યું હતું. તળાવની આસપાસ પથ્થર પિચિંગ, સંરક્ષણ દિવાલ, મુખ્ય ગેટ, ચોકિયાત અને સીસીટીવી કેમેરા લગાડવામાં આ ગ્રાન્ટમાં લગાવવામાં આવ્યા હતા. આ કામ અંબર કન્સ્ટ્રક્શન કંપનીએ સોંપાયું હતું. કંપનીને 3 વર્ષ સુધી મેન્ટેનન્સ કરવાની જવાબદારી પણ આપી હતી. 15 ફેબ્રુઆરી 2024ના રોજ તળાવનું લોકાર્પણ કરાયું હતું. કામની ગુણવત્તા નબળી હોવાથી કેટલાક પથ્થરો ઉખડી ગયા છે. શરત મુજબ કોન્ટ્રાક્ટર દ્વારા મેન્ટેનન્સ કરાયું હતું. બુધવારે સામાન્ય વરસાદમાં અંદાજે 100 ફૂટની સંરક્ષણ દિવાલ ધરાશાયી થઈ ગઈ હતી. palanpur તાલુકા ભાજપ દ્વારા મોદી સરકારના સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણના 11 વર્ષની ઉજવણી નિમિત્તે હોટલ લાજવંતી ખાતે વિકસિત ભારત સંકલ્પ સભા યોજાઈ હતી. આ કાર્યક્રમમાં પાટણ જિલ્લા યુવા ભાજપના પ્રમુખ વિવેકભાઈ પટેલ, અમીરગઢ તાલુકા ભાજપના પૂર્વ પ્રમુખ પ્રવીણભાઈ પ્રજાપતિ અને thara સ્ટેટના રાજવી તથા પૂર્વ નગરપાલિકા પ્રમુખ પૃથ્વીરાજસિંહ વાઘેલા ઉપસ્થિત રહ્યા હતા. palanpur વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય મહેશભાઈ પટેલ અને palanpur તાલુકા ભાજપના પ્રમુખ RM Patel સહિત અન્ય આગેવાનો અને કાર્યકર્તાઓએ કાર્યક્રમમાં હાજરી આપી હતી. બેઠકમાં આગામી વિશ્વ યોગ દિવસ, મહોલ્લા ખાટલા બેઠક અને અન્ય કાર્યક્રમોની વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. પ્રમુખે બૂથ લેવલે અને શક્તિ લેવલે કાર્યક્રમો યોજવાની સૂચના આપી હતી.